અને પછી વગાડવાનું શરૂ કર્યું. ઓઠો ઓઠ ઘણોય બાપરો દબાદબ કરે, પણ તબલોમાં મેર આવ્યો નહીં. 100 મહિના થઈ ગયા, એક ભજનનો ઢારો ના આવે. એટલે પછી કીધું, મારું હારું હું તબલો લાયો પણ તબલો તો આવડતો નથી, હું તો ઘણો શીખું છું, હવે હું કરું કે? અને આખી દુનિયાને કીધું કે હું તબલામાં માસ્ટર છે, માસ્ટર છે, મારે જીવવું નથી. એના કરતા બાજુમાં કેનાલ જાય ત્યાં તબલો બોધી મોય કેનાલમાં પરવા દે દબા. તે સાહેબ તબલો બોધ્યો સાકમોય અને ભૂસકો માર્યો, પોણીમાં જો તળિયે અમુક તબલો ડૂબું લ્યા, તે તબલો હાથી બહાર આવ્યો, તબલો હાથી બહાર આવ્યો અને બધા જોઈને લાલ્યા જતો રહ્યો. આપણે પેલો જતો રહ્યો, હું જાય તબલો બાંધ્યો તો. સાહેબ, તબલો નો સંગ કરવાથી ડૂબેલો પાછો બહાર આવ્યો. જો તબલો નો સંગ કરવાથી તમે તરી જતા હોય તો સાહેબ સદગુરુનો સંગ કરો, પોકરણગઢના પીરનો સંગ કરો, સાહેબ તરી જવાય, તરી જવાય. એટલે તમારી કમાણીમાંથી થોડું થોડું કાઢજો, પણ એટલું યાદ રાખજો મારા રાજલીના યુવાનો, રાજલીના વડીલો, રાજલીના માતાજીઓ, મારી દીકરીઓના શિક્ષણ માટે, હવે મારી દીકરીઓના દીકરાઓના શિક્ષણ માટે દાન કરજો. હું એટલે આવ્યો છું સાહેબ. આ 12 વાગ્યા સુધી હું કરવા આવ્યો છું? ભજન ગાઈને પૂરું નથી કરવું સાહેબ, બીજ રોપતા આવ્યો છું. આ બધા છોકરાઓને ભવિષ્ય નોકરી મળવી જોઈએ. આ છોકરામાં ઘણું પડ્યું છે.